હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું રાજસ્થાનની પ્રખ્યાત વાનગી દાલ બાટી, જે ખાવામાં જેટલી ટેસ્ટી લાગે છે, બનાવવી એટલી જ સરળ છે. તે ઘરમાં રહેલ સામગ્રીથી તૈયાર થઈ જાય છે. તો ચાલો શરૂ કરીએ ગુજરાતી સ્ટાઇલથી દાલ બાટી બનાવવાની રીત. દાળ માટે સૌથી પહેલાં એક બાઉલમાં વન ફોર કપ ચણાની દાળ, વન ફોર કપ અડદની દાળ, વન ફોર કપ મગની ફોતરાવાળી દાળ અને અડધો કપ તુવેરની દાળ અને વન ફોર કપ મસૂરની દાળ એડ કરીશું. ત્યારબાદ બધી દાળને બેથી ત્રણ પાણીથી ધોઈને ઉપરથી થોડું પાણી નાખીને થોડીવાર માટે પલળવા મૂકી દઈશું. એક કલાક પછી જોઈએ તો બધી દાળ સારી રીતે પલળી ગઈ છે. હવે તેને બાફી લઈશું. તેના માટે બધી પલળેલી દાળને એક કુકરમાં એડ કરી દઈશું. તેમાં બેથી અઢી કપ જેટલું પાણી, બે ટીસ્પૂનથી થોડું વધારે નમક, એક ટીસ્પૂન હળદર નાખીને કુકરનું ઢાંકણ ઢાંકીને ગેસની મીડિયમ ફ્લેમ પર ત્રણ વિસલ કરી લઈશું. દાળ પલાળેલી છે એટલે જલ્દીથી બફાઈ જશે. ત્યાં સુધીમાં આપણે બાટીનો લોટ બાંધી લઈએ. તેના માટે એક કથરોટમાં ચાર કપ ઘઉંનો લોટ, એટલે કે જે ભાખરીનો કરકરો લોટ હોય તે એડ કરીશું. તમે રોટલીનો લોટ લઈને તેમાં થોડો રવો નાખીને પણ બનાવી શકો છો. મેં અહીંયા પાંચથી છ વ્યક્તિને થાય એટલું માપ લીધું છે. તમે તમારા હિસાબ પ્રમાણે માપ લઈ શકો છો.
ત્યારબાદ હવે તેમાં એક ચમચી મીઠું એડ કરીશું,
જે તમારે તમારા સ્વાદ પ્રમાણે એડ કરવું. અડધી ચમચી હળદર એડ કરીશું. તમે હળદર વગર બાટી બનાવવા માગતા હોય તો ન નાખો તો પણ ચાલે. તેમાં એક ચમચી અજમા આ રીતે હાથથી મસળીને ઉમેરીશું અને એક ચમચી આખું જીરું આ રીતે. હવે તેમાં મોણ માટે તેલ એડ કરીશું. મેં અહીંયા અડધો કપ તેલ લીધું છે. તેમાંથી હું અડધું એટલે કે વન ફોર કપ તેલ નાખીશ અને પછી જરૂર પડે તો આપણે વધારે નાખીશું. આપણે મોણનું પ્રમાણ મુઠ્ઠી પડતું રાખવાનું છે. તમે તેલની જગ્યાએ ઘી પણ નાખી શકો છો. હવે લોટમાં મોણ દેવાઈ ગયું છે. હવે થોડું થોડું પાણી નાખતા જઈને ભાખરીનો લોટ હોય તેવો કઠણ લોટ બાંધવાનો છે.
મારે અહીં લોટ બાંધવામાં દોઢ કપ પાણી અને અડધો કપ તેલની જરૂર પડી છે. તો લોટ બંધાઈ ગયો છે, તેને આ રીતે હાથેથી સારી રીતે મસળીને દસેક મિનિટનો રેસ્ટ આપી દઈશું. હવે દસ મિનિટ પછી જોઈએ તો લોટ સેટ થઈ ગયો છે. હવે આપણે તેમાંથી બાટી બનાવી લઈશું. બાટી બનાવવા સૌપ્રથમ એક મીડિયમ સાઇઝનો લુવો લઈને તેને હાથથી મસળીને ગોળ શેપ આપીશું. ત્યારબાદ તેની ઉપર આ રીતે ચપ્પુથી પ્લસનું નિશાન ડીપમાં લગાવી દઈશું. આપણે જ્યારે બાટી બનાવતા હોય ત્યારે ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દેવું, કેમ કે આપણે બાટીને સ્ટીમ કરીને બાફલા બાટી બનાવીશું. તમે આ બાટીને અપ્પમની લોઢીમાં ઘીથી શેકીને કે ઓવનમાં પણ બનાવી શકો છો. ત્યારબાદ આપણે આ રીતે બધી બાટી બનાવી લઈશું. હવે તમે જોઈ શકો છો આપણી બાટી તૈયાર થઈ ગઈ છે. હવે તેને સ્ટીમ કરવા માટે પહેલાં ઢોકળિયાની પ્લેટ પર તેલ લગાવી દેવું, ત્યારબાદ બધી બાટી તેમાં મૂકીને દસથી પંદર મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. આપણે હાઈ ફ્લેમ પર જ સ્ટીમ થવા દઈશું. ત્યારબાદ હવે કુકરનું ઢાંકણ ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો દાળ સારી રીતે બફાઈ ગઈ છે. ત્યારબાદ તેમાં બે તીખા મરચાંના ટુકડા એડ કરીશું. એક નંગ ટામેટાને હું આવી રીતે નાના ટુકડા કરીને નાખીશ. તમે વઘારમાં પણ નાખી શકો છો, પણ હું આ રીતે દાળમાં નાખીશ જેથી તે ક્રશ થઈ જાય. ત્યારબાદ બ્લેન્ડરથી બધું એક રસ કરી લઈશું. હવે તેમાં ત્રણ કપ જેટલું પાણી એડ કરી દઈશું. દાળને તમે બ્લેન્ડ ન કરવી હોય તો તમે ચમચાથી દાળને મેશ કરીને આખી ભાંગી દાળ પણ રાખી શકો છો. ત્યારબાદ અડધો ઇંચ આદુનો ટુકડો ખમણી લઈશું. હવે દાળનો વઘાર કરી લઈએ. તેના માટે એક કડાઈમાં ત્રણ પાવરા તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જીરું એડ કરીશું. ત્યારબાદ બે ચમચી આખા ધાણા એડ કરીશું. ધાણાથી દાળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ લીમડાના પાન અને બે સૂકા મરચાં એડ કરીશું. ધાણા ગોલ્ડન થાય એટલે એક ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું અને તેને કલર ચેન્જ ન થાય ત્યાં સુધી સાંતળીશું. હવે ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે. ત્યારબાદ મેં આ લસણની ખાંડેલી ચટણી લીધી છે, તેમાંથી આપણે એકથી દોઢ ચમચી ચટણી એડ કરીશું અને સારી રીતે ચમચાથી તેલમાં મિક્સ કરી લઈશું.
મેં અહીંયા તીખાશ માટે થોડી વધુ ચટણી લીધી છે, તમે તમારી રીતે ઓછી વધારે લઈ શકો છો. દાળ થોડી સ્પાઇસી હોય તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. ત્યારબાદ તેમાં આપણે દાળ એડ કરી દઈશું અને સારી રીતે હલાવી લઈશું. દાળને ખાટો સ્વાદ આપવા આપણે એક લીંબુ નીચોવીશું. એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે દાલ બાટીની દાળ ખાટી અને તીખી બનાવવી, તેમાં ગળપણ ન નાખવું, નહીંતર તેનો સ્વાદ દાળ બાટીની દાળ જેવો નહીં આવે. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર પાંચથી સાત મિનિટ દાળને ઉકાળી લઈશું. અને હવે દાળ ઉકળી ગઈ છે એટલે તેમાં અડધી ચમચી ગરમ મસાલો નાખી દઈશું. તો આપણી એકદમ સ્પાઇસી અને ટેસ્ટી દાળ તૈયાર થઈ ગઈ છે. પંદર મિનિટ પછી જોઈએ તો બાટી સ્ટીમ થઈ ગઈ છે. હવે બધી બાટીને કાઢી લઈશું અને થોડી ઠંડી થવા દઈશું. ઠંડી થઈ જાય એટલે આપણે તેને તળી લઈશું. આપણે તેલ ગરમ થાય એટલે તેલમાં એડ કરીશું. તમે બાટીના બે ભાગ કરીને પણ તળી શકો છો. તમે તેલની જગ્યાએ ઘીથી પણ તળી શકો છો. આપણે તેને મીડિયમ ફ્લેમ પર જ તળીશું, જેથી તે અંદર સુધી તળાઈ જાય અને કાચી ના રહે. થોડી ગોલ્ડન થાય એટલે બાટીને ઝારાથી કાઢી લઈશું અને બીજી બધી બાટીઓ પણ તળી લઈશું. બાટી સર્વ કરવા માટે દાળ, લસણની ચટણી, ડુંગળી અને સાથે ક્રિસ્પી બાટી અને ઉપરથી રેડવા માટે ઘી રાખી શકો છો. તમારી પાસે ઓવન કે તંદૂર ન હોય તો તમે આ રીતે દાલ બાટી બનાવી શકો છો, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે.